માત્ર 1,25,000ની કિંમતમાં Alto K10 car વેચવાની છે. તો વહેલા તે પહેલાં વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેજો, નહીંતર મિત્રો કાર વેચાઈ જશે ગણતરીની કલાકોમાં. તો મિત્રો, કારની વધુની વિગત, મોડલ વગેરે જાણીએ આપણે આગળ વિડીયોમાં. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે. 96016 17064વાળો નંબર નીચે પટ્ટીમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે તે માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે મોડલ તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે Alto K10 કારની મોડલની, તો 2011નું મોડલ છે, છઠ્ઠો મહિનો. મિત્રો, કાર ટુ ઓનરમાં છે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. આ પ્રમાણે કારનું એન્જિન અને મિત્રો, કાર પેટ્રોલ સીએનજી, કારમાં ટાયર સારા જોવા મળશે અને કારમાં વીમો પૂરો છે તેવું માલિકનું કહેવું છે. બાકી મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો, વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં ક્યાંય પણ કાટસડો જોવા નહીં મળે. અને મિત્રો, કારમાં power steering, power window, centre lock બધું કમ્પ્લીટ વર્ક કરે છે અને કાર ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો કારમાં જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો કારની કન્ડિશન લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશન જોવા મળશે. તો વાત કરીએ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય અને દરરોજ અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પણ પ્રેસ કરી દેજો, જેથી તમને દરરોજ અવનવા વિડીયો જોવા મળતા રહીએ. તો વાત કરીએ આપણે અલ્ટો કારની માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે. અને મિત્રો, મુન્નાભાઈએ કારની કિંમત માત્ર 1,25,000 રૂપિયા રાખેલી છે. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, વહેલી તકે કોન્ટેક કરી લેજો. 98249 72478 મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. 1,25,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને અલ્ટો કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.